ભારતની મિસાઇલ સિસ્ટમ અને તેના પાર્ટ્સ રિસર્ચ ડેવલપમેન્ટ સાથે સંકળાયેલા અધિકારીની ભરૂચથી સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી હતી. આરોપીએ ભારતની આંતરિક સુરક્ષાને તોડવા માટે ભારત દેશના સુરક્ષા દળોની ગુપ્ત માહિતી આપી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. પાકિસ્તાનની ઇન્ટેલિજન્સ એજન્સીને ગુપ્ત માહિતી મોકલવામાં આવી રહી હોવાનું સીઆઈડી ક્રાઇમની તપાસમાં બહાર આવ્યું હતું. ત્યારે ફેસબુક આઈડીમાં સોનલ ગર્ગ નામની મહિલાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે પાકિસ્તાનના હેન્ડલર સોનલ ગર્ગે પ્રવીણ મિશ્રાને હની ટ્રેપમાં ફસાવ્યો હતો. ત્યારે પ્રવીણ મિશ્રા ડ્રોન બાબતની કેટલીક મહત્વની માહિતી પાકિસ્તાનના હેન્ડલર્સને આપી હોવાનું કહ્યું હતું. ત્યારે સીઆઈડી ક્રાઇમે તેની અંકલેશ્વરમાંથી ધરપકડ કરી હતી.
પાકિસ્તાન સ્થિત આઈએસઆઈ હેન્ડલર, જેનું ઓરિજિનલ નામ ખબર નથી પણ પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની ટ્રેપ કરવાની કાર્યવાહી કરેલ. એ પ્રક્રિયામાં શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરેલ અને ફેસબુક ફ્રેન્ડ્સ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે વોટ્સઅપ માટે વાપરતા હતા એ નંબર નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ, પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરે. એમાં ખાસ કરીને બ્રહ્મોસ અને અન્ય મિસાઇલ પાર્ટ્સના કામ કરતા ઇન્ડસ્ટ્રીઝ બાબતની માહિતી મેળવેલ અને કેટલા બ્રહ્મોસ બનાવવામાં આવે છે એ બાબતની માહિતી મેળવવા માટે કોશિશ કરેલ. એમાં આ પ્રવીણ મિશ્રા ઉપરાંત આ જો પાકિસ્તાન આઈએસઆઈ હેન્ડલર અન્ય વિવિધ ઓર્ગેનાઇઝેશનના જો ડિફેન્સ નેશનલ ઇન્ટરેસ્ટ સાથે જે કામ કરતા ઓર્ગેનાઇઝેશનના વ્યક્તિઓને પણ સંપર્ક કરવા માટે કોશિશ કરેલાની પણ માહિતી મળેલ છે. એ આધારે એફઆઈઆર સીઆઈડી ક્રાઇમમાં નોંધવામાં આવેલ ગઈકાલે ગઈકાલે I P C one twenty three and I T Act plus conspiracy related F I R નોંધવામાં આવેલ છે. તપાસ હાલમાં ચાલુ રહેલ છે. એમાં હાલમાં પ્રવીણ મિશ્રાને અટક કરવામાં આવેલ છે.
રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હીમાં ઇફકોની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપેલા બિપિન પટેલ.